બનાસકાંઠામાં સરહદીય વિસ્તારમાં નુકસાન ના વળતર પેટે અગિયાર કરોડ ચુકવવા કોર્ટે આદેશ કર્યો બનાસકાંઠામાં સરહદીય વિસ્તારમાં બે ના દુષ્કાળમાં થયેલ નુકસાન પેટે વળતર ન વીમા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓએ ગ્રાહક કમિશનમાં જઈને ગ્રાહક સુરક્ષા કોટના દરવાજા ખકડાવ્યા હતા આજે ચુકાદો ખેડૂતો અને મંડળીઓના પક્ષમાં આવતા આઠ હજાર સાતસો ખેડૂતોને નુકસાનના વળતર પેટે અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે આદેશ કર્યો જિલ્લામાં વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું હતું જે જે તે સમયે દ્વારા બહુ ઓછા ખેડૂતોને દસ ટકા કરતા ઓછું વળતર ખેડૂતોને ચૂકવવામાં આવ્યું હતું જેથી વાવ તાલુકાના છાસઠ જેટલી મંડળીઓએ અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખકડાવ્યા હતા અને જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં કેસ ચાલી જતા ખેડૂતોને નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાઈઠ દિવસમાં ચૂકવી આપવા આદેશ કરવામાં આવ્યો છે જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા કોર્ટમાં ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે મંડળીઓ બેંકમાંથી એડવાન્સ લોન લઈને તેમની મંડળીઓમાં નોંધાયેલા ખેડૂતોને ધિરાણ આપતી હતી પરંતુ મંડળ ખેડૂતો પાસેથી વીમા પેટે પ્રીમિયમ ઉઘરાવીને યુનિવર્સલ શેમ્પુ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીમાં પ્રીમિયમ જમા કરાવીને વીમો ઉતાર્યો હતો અને વીમા કંપની દ્વારા પ્રીમિયમ લેવા છતાં બહુ ઓછા ખેડૂતોને ચૂકવણું કરવામાં આવ્યું હતું એ પૈકી ખેડૂતોએ વળતર ચૂકવવા માટે ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરી હતી અને ખેડૂતોના મંડળીનો કેસ ચાલી જતા ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ તથા ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી સરહદે વિસ્તારની નાની મોટી જે પિયત મંડળીઓ છે તેમના દ્વારા ખેડૂતોને હવે છ વર્ષથી વળતરની રાહ જોતા જોતા આઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા ચૂકવવાના ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા ચુકાદો આપતા ખેડૂતો પણ ખુશ થયા જોકે બે હજાર અઢારમાં દુષ્કર્મ પડતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો મારું નામ પટેલ ગણપતભાઈ રૂપસીભાઈ ભાખરી સેવા સહકારી મંડળી મંત્રી અમારે બે હજાર અઢારની અંદર પાણી ભરાઈ જવાથી ખેતરની અંદર ઊભા પાક બળી ગયો હતો જેનો વળતર ચૂકવવા વીમા કંપની આનાકાની કરી હતી અને અમે બે હજાર એકવીસમાં વીમા કંપની વિરુદ્ધ કોર્ટમાં ગયા હતા અને કોર્ટમાં અમને અમારા તરફી ચુકાદો મળ્યો છે જેનાથી અમે ખુશી છીએ અને અમારો ટોટલ ખેડૂત ઘણ ખુશી છે અને એના વતી અમે શંકરભાઈ સાહેબનું માર્ગદર્શન મળ્યું જે બદલ શંકરભાઈ સાહેબને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પાક વાવ તાલુકાની કુલ પાસઠ જેટલી મંડળીઓ હતી અને અંદાજે આઠ ને સાતસો જેવા ખેડૂતોને આ વીમાનો લાભ મળશે હાલો હું ખેડું છું મારું નામ ભણજીભાઈ હિંબર જોશી મોટી ખેતી કરો છો બાજરીનું વાવેતર સારું ખૂબ હતું પણ બધું ફેલ જ્યું કશું મળ્યું નહીં પછી અમે એને વીમો લડ્યા એટલે વીમો મને આપ્યો નહીં બે હજારમાં હવે અમારે પાસ છો છે એટલે અમે ખૂબ રાજી છું અને ખૂબ બે હજારને અઢારમો વીમો અમે કર્યો હતો બે હજાર એકવીસ સુધી હાલ્યો નહીં આજે બે હજાર ત્રેવીસમાં પાસ છો એટલે ખેડૂત બધા માહોલમાં છે અને બધી સુખ શાંતિ છે